હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran twelve સામાન્ય પ્રવાહની અંદર વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએનું પ્રશ્ન બેંક મૂલ્યાંકન બે ઓગસ્ટ માસનું જે બે હજાર ચોવીસનું છે, તો એનું વિદ્યાર્થી મિત્રો આપણે સોલ્યુશન જોઈશું. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિભાગ એમાં પાંચ પ્રશ્નો, બીમાં પાંચ પ્રશ્નો, સીમાં બે પ્રશ્નો, ડીમાં બે પ્રશ્નો અને ઈમાં એક, આવી રીતે પંદર પ્રશ્નો પચીસ ગુણ છે. તમારે ચોથું અને પાંચમું પ્રકરણ એમાં સમાવિષ્ટ કરવામાં આવેલું છે. તો ચાલો આપણે જોતા જઈએ. આ પ્રમાણે તમારા શિક્ષકે કોઈ પણ પ્રશ્ન તમને પૂછ્યા હોઈ શકે. તો વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરી લખો. પહેલું, બે કે તેથી વધુ વ્યક્તિઓના સહકાર દ્વારા થતી પ્રવૃત્તિને શું કહેવામાં આવે છે? વ્યવસ્થા તંત્ર. ધંધાકીય એકમમાં વ્યવસ્થા તંત્રની કોની સાથે સરખામણી કરવામાં આવે છે? શરીર. નીચેનામાંથી શું સોંપી શકાતું નથી? ઉત્તરદાયિત્વ. ત્યાર પછી છે ચોથો સવાલ, વ્યવસ્થા તંત્રની પ્રક્રિયાના તબક્કા સાચા ક્રમમાં તમારે ગોઠવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો આવશે ત્રણ બે ચાર એક. વ્યવસ્થા તંત્રના પ્રકારોને તેના સાચા વિધાન સાથે શું કરવાના છે? જોડવાના છે. તો જવાબ આવશે માં વિદ્યાર્થી મિત્રો એ, પેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં બી. ખાસ ધોરણ બારના વિદ્યાર્થી મિત્રો છે એટલે મારે ખાસ કહેવું છે મિત્રો, આ દરેક એકમ કસોટી, દરેક વિષયની જે તમારે વર્ષમાં પાંચ એકમ કસોટી લેવાય, પાંચે પાંચ પેપર વ્યવસ્થિત તૈયાર કરજો, જેથી કરીને તમને બોર્ડમાં નેવું ટકાથી પણ વધુ આમાંથી પૂછાશે. બરાબર? ઘણા મિત્રો સિરિયસ નથી લેતા, પણ હું દર વખતે કહીશ, પણ જે મિત્રો સિરિયસ લેશે એને બહુ ફાયદો થશે, કારણ કે બે હજાર ત્રેવીસમાં આ રીતનું સંપૂર્ણ પાંચ બેંકોમાંથી ઘણું પૂછાયું હતું. હવે ઘણા બીજા મિત્રોને એ પણ પ્રશ્ન હોય કે સર, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટના પેપર, પરીક્ષાના પેપરો, પ્રથમ પરીક્ષા નજીક આવી ગઈ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, મટીરિયલ, સર બીએ ઇકોનોમિક્સ વાંચવામાં બહુ કંટાળો આવે, ગુજરાતી ઇકોનોમિક્સના વિડીયો, આ બધું જ ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. અને તમારા બધા મિત્રોના સહકારથી વિદ્યાર્થી મિત્રો ત્રણ પોઈન્ટ પાંચ લાખ એટલે કે સાડા ત્રણ લાખ વિદ્યાર્થી મિત્રો આજની તારીખમાં ડાઉનલોડ કરેલી છે. ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપી કરો એટલે તમારામાં ઓટીપી આવશે, નાખશો.
પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણે પેડ પ્લાન મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમને મળી જશે, બરોબર? હાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. છઠ્ઠો સવાલ, કયા પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સત્તાનો પ્રવાહ બેવડો હોય છે? તો શ્રેણિક. ધંધાકીય એકમોમાં કયો ખ્યાલ અપનાવવાથી ભાવિ સંચાલકો તૈયાર થાય છે? વિકેન્દ્રીકરણ. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં મોટે ભાગે માહિતી સંચાર કયા સ્વરૂપમાં હોય છે? મૌખિક. કયા પ્રકારના વ્યવસ્થા તંત્રમાં કાર્યાનુસાર વિભાગીકરણ અને પ્રોજેક્ટ વિભાગીકરણનો સમન્વય જોવા મળે છે? તો શ્રેણિક. રેખિક વ્યવસ્થા તંત્રમાં સર્વોચ્ચ સત્તા કોની પાસે હોય છે? સંચાલક મંડળ. ભરતી પછીનું બીજું કાર્ય કયું છે? બરાબર, તો ભરતી પછીનું બીજું કાર્ય આપને ખ્યાલ જ છે વિદ્યાર્થી મિત્રો, પસંદગી કરવી. કર્મચારીઓની ભરતી માટેના આંતરિક પ્રાપ્તિ સ્થાનોમાં કોનો સમાવેશ થતો નથી? જાહેરાત. કર્મચારીઓની ભરતીના માટેના કયા બાહ્ય પ્રાપ્તિ સ્થાનમાં કામદારોનું શોષણ થવાની શક્યતાઓ રહેલી છે? ઠેકેદાર દ્વારા ભરતી. ત્યાર પછી આગળ વધીએ. ઉચ્ચ સપાટીના અધિકારીઓની પસંદગીની વિધિ કેવી હોય છે? તો ચૌદમાની અંદર આવશે વિશિષ્ટ અને સુનિયોજિત. પંદરમું, ઉચ્ચ સંચાલકો અને વિભાગીય અધિકારીઓને આપવામાં આવતું સૈદ્ધાંતિક અને પ્રાયોગિક જ્ઞાન એટલે શું? તો વિકાસ. ત્યાર પછી તાલીમ એ કેવી પ્રક્રિયા છે? સતત. તાલીમ કોને આપવામાં આવે છે? તળ સપાટીના કર્મચારીઓને. કર્મચારીઓની ભરતી માટેના બાહ્ય પ્રાપ્તિ સ્થાનોમાં કોનો સમાવેશ થતો નથી? બદલી. અભિરુચિ કસોટી દ્વારા ઉમેદવાર કાર્ય સંબંધી કઈ બાબત જાણી શકાય છે? કાર્ય પ્રત્યેનો રસ. બુદ્ધિ કસોટી દ્વારા ઉમેદવારની કઈ બાબત જાણી શકાતી નથી? તો કે એમનો આત્મવિશ્વાસ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે આગળ વધીએ તો વિભાગ બી, બરાબર, એસક્યુ, આ પણ મોસ્ટ આઈએમપી હોય છે, બોર્ડમાં ઘણા પૂછાય એમાંથી. સંજોગો અને પરિસ્થિતિ બદલાતા વ્યવસ્થા તંત્રમાં જરૂરી ફેરફાર કરી શકાય છે, તેનું એક ઉદાહરણ આપો. તો વિદ્યાર્થી મિત્રો નવી ટેકનોલોજી અમલમાં આવે એનું ઉદાહરણ છે. કયા વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે? તો આવશે રેખિક વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. રેખિક વ્યવસ્થા તંત્રની મુખ્ય મર્યાદાઓ જણાવો. તો રેખિક વ્યવસ્થા તંત્ર કાર્ય કરતા વિભાગને વધુ મહત્વ આપે છે, તે તેની મુખ્ય મર્યાદા છે. કયા પ્રકારના ધંધાકીય એકમો માટે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર વધુ અનુકૂળ છે? તો જે ધંધાકીય એકમોમાં કાર્યોના સ્વરૂપમાં વધુ ભિન્નતા જોવા મળતી હોય તેવા એકમો માટે કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર વધુ અનુકૂળ છે. ત્યાર પછી પાંચમું, વૈધિક વ્યવસ્થા તંત્ર એટલે શું? તો એકમના સંચાલકો નિર્ધારિત ધ્યેયોને સિદ્ધ કરવા માટે કાર્ય અને વ્યક્તિઓ વચ્ચેના સંબંધોનું જે વિધિસરનું માળખું રચે છે તેને વૈધિક વ્યવસ્થા તંત્ર કહે છે.
ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર છ જોઈએ. ચાલો, આધુનિક સ્વરૂપનું વ્યવસ્થા તંત્ર કયું છે? તો વૈદિક વ્યવસ્થા તંત્ર એ આધુનિક સ્વરૂપનું વ્યવસ્થા તંત્ર છે. સોરી, અવૈદિક, અવૈદિક ભેગું છે મિત્રો, અવૈદિક વ્યવસ્થા તંત્ર. ત્યાર પછી કેન્દ્રીકરણ એટલે શું? તો જે વ્યવસ્થા તંત્રમાં સત્તા ઉચ્ચ સપાટીએ જ કેન્દ્રિત થતી હોય તેને કેન્દ્રીકરણ કહે છે. વિકેન્દ્રીકરણ એટલે શું? તો ઉચ્ચ સપાટીએથી નિમ્ન સપાટી તરફ ક્રમશઃ રીતે સત્તા સોંપણીના વ્યવસ્થિત પ્રયત્નને વિકેન્દ્રીકરણ કહે છે. ત્યાર પછી આપણે આગળ વધીએ. પ્રોજેક્ટ માળખું કોને કહે છે? તો એક સામાન્ય ક્રમનું માળખું કે જે નિર્ણય પ્રક્રિયાનો ભાગ છે અને બીજું ટેકનિકલ પ્રશ્નોના ઉકેલ અંગેનું માળખું જેને પ્રોજેક્ટ માળખું કહે છે. બહુવિધ હુકમ પદ્ધતિનો ઉપયોગ કયા વ્યવસ્થા તંત્રમાં કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, બહુવિધ હુકમ બહુવિધ હુકમ પદ્ધતિનો ઉપયોગ શ્રેણિક વ્યવસ્થા તંત્રમાં કરવામાં આવે છે. વર્તમાન સમયમાં મોટાભાગના એકમો હવે કર્મચારી વ્યવસ્થાના વિભાગને કયા વિભાગ તરીકે ઓળખાવે છે? તો વર્તમાન સમયમાં મોટાભાગના એકમો હવે કર્મચારી વ્યવસ્થાના વિભાગને માનવ સંસાધન વિભાગ તરીકે ઓળખાવે છે. ત્યાર પછી આઈઆઈટીનું વિસ્તૃત નામ, પૂરું નામ આપો, ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. ત્યાર પછી મજૂર સંઘોની મદદથી ભરતી કરવામાં આવતા ઉદ્યોગનું એક ઉદાહરણ આપો. તો કાપડ ઉદ્યોગ, ખાણ ઉદ્યોગ વગેરે. ત્યાર પછી આપણે ચૌદ નંબરથી સવાલ જોઈ લઈએ બાકીના. રોજમદાર કર્મચારીઓ માટે ભરતીનું કયું બાહ્ય પ્રાપ્તિ સ્થાન વધુ અનુકૂળ છે? તો રોજમદાર રોજમદાર કર્મચારીઓ માટે દ્વારા પર ભરતીની પદ્ધતિ વધુ અનુકૂળ છે. બરાબર, જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો. બરાબર વિદ્યાર્થી મિત્રો, દ્વાર પર ભરતીની પદ્ધતિ વધુ અનુકૂળ છે. ત્યાર પછી પંદરમું, પસંદગીની પ્રક્રિયામાં ઉમેદવારની પ્રાથમિક મુલાકાતનો મુખ્ય હેતુ શું છે? તો અયોગ્ય ઉમેદવારને શરૂઆતથી જ અરજી કરતા અટકાવવાનો મુખ્ય હેતુ છે. તાલીમનો ઉદ્દેશ જણાવો. તો કર્મચારીઓની કુશળતા અને કાર્યક્ષમતા વધારવાનો તાલીમનો ઉદ્દેશ છે. પસંદગી એટલે શું? તો પસંદગી એટલે આવેલી અરજીઓની ચકાસણી કરી યોગ્ય ઉમેદવારની નિમણૂક કરવી, જેને શું કહેવાય? પસંદગી. ત્યાર પછી છે, ધંધાકીય કસોટી દ્વારા ઉમેદવારની કઈ બાબત જાણી શકાય છે? તો એમાં આપણે જવાબ લખીએ, ધંધાકીય કસોટી દ્વારા ઉમેદવારે જે કાર્ય કરવાનું હોય તે અંગે તેનામાં આવડત છે કે નહીં તે જાણી શકાય છે. ત્યાર પછી તાલીમ કઈ સપાટીના કર્મચારીઓને આપવામાં આવે છે? તો તાલીમ તળ સપાટીના કર્મચારીઓને આપવામાં આવે છે.
પસંદગીની પ્રક્રિયામાં ઉમેદવારની તબીબી તપાસનો મુખ્ય હેતુ જણાવો. તો તબીબી તપાસનો મુખ્ય હેતુ ઉમેદવારને કોઈ શારીરિક તકલીફ કે ગંભીર માંદગી તો નથી ને તે જાણવાનો છે. ત્યાર પછી વિભાગ સી ની અંદર વિદ્યાર્થી મિત્રો જે કાંઈ પ્રશ્નો છે, બરાબર, એમાંથી તમને બે પ્રશ્નો પૂછશે. ડીમાં જે કાંઈ પ્રશ્નો છે એમાંથી તમને પ્રશ્નો પૂછશે. તો આ બધું આપણું જે મટીરિયલ છે બીએનું એમાંથી તમને મળી જશે અને આમાંથી કોઈ પણ એક પૂછશે, બરાબર. તો આ બધી વસ્તુ મેં કીધું એમ અહીંયા પેડ કોર્સમાં જઈને મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. જો તમારે પરીક્ષા લેવાઈ ગઈ હોય તો તમારે પચીસમાંથી પચીસ ગુણ પ્રાપ્ત થાય શુભકામનાઓ, અને બાકી હોય તો તમારા વિદ્યાર્થી મિત્રો માટે બેસ્ટ ઓફ લક. અને હા, આ પેપરની પીડીએફ તમારે જોતી હોય તો અહીંયા એક્ઝામ પેપરમાં ખાલી પેપર પીડીએફ મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.